મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ટમેટાનો સોસ. તો આપણે આ પાંચસો ગ્રામ ટમેટા લીધા છે. આ પાંચસો ગ્રામ ટમેટા છે અને આ બસો ગ્રામ આપણે ખાંડ લીધી છે અને આપણે એક ચમચી મીઠું લીધું છે અને આ તજનો પાવડર આપણે થોડોક લીધો છે અને આ વિનેગર લીધું છે આપણે અડધી ચમચી. તો હવે આપણે આ ટમેટા ધોઈ અને બાફા મૂકી દેશું. તો આપણે આ કુકરમાં બાફા મૂકી દેશું હવે. ને આમાં આપણે પાણી નાખશું. બહુ ઝાઝું નથી નાખવાનું, થોડુંક એક કપ જેટલું જ આપણે નાખવાનું છે. અને હવે આ ઢાંકણું બંધ કરી દઈશું અને આ ગેસ ચાલુ કરશું અને આ ટમેટા આપણે બાફા મૂકશું. આને આપણે બે સીટી થવા દેશું. તો આ બે સીટી થઈ ગઈ છે. તો હવે ટમેટા બફાઈ ગયા છે, આપણે જોઈ લેશું. તો ટમેટા બફાઈ ગયા છે. તો આપણે આને આ જારીમાં કાઢી લેશું હવે. તો હવે આપણે આને ઠંડા થવા દેશું દસક મિનિટ સુધી. તો આ ટમેટા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આને પીસી લેશું. તો આ મિક્સર જાર લીધી છે, એમાં આપણે આ ટમેટા નાખશું. આપણે બે ફેરું પીસી લેશું થોડા થોડા. તો આ પીસાઈ ગયા, આપણે એને નીચે ઉતારી લેશું. આ રીતે આપણે પીસી લીધા છે. તો આપણે આ એક સારણી લીધી છે, એમાં આપણે આ નાખી દઈશું. એને આ રીતે પછી આપણે ગાળી લેવાનું છે આમ.
આ રીતે. તો આ રીતે આપણે આ બધો સોસ ગાળી લેવાનો છે, એટલે એની સાલ હોય અને આ બિયા હોય અંદર એ બધું નીકળી જાય બહાર એમ. તો આ રીતે આપણે ગાળી લીધો છે. આ સાલ અને બિયા આ બધું આ નીકળી ગયું છે. તો આપણે આને ઉકાળી નાખશું. આ ગેસ આપણે ચાલુ કર્યો છે અને હવે આપણે આને મૂકશું ઉકળવા. અને એમાં આપણે આ ખાંડ નાખી દઈશું. અને આપણે આમાં થોડોક આ ઓલો ભૂકો છે તજનો એ આપણે નાખશું. આમાં ખાલી બહુ નથી નાખવાનો, ખાલી સ્વાદ અનુસાર, બહુ નથી નાખવાનો. હવે આપણે આને મિક્સ કરી લેશું બધું. અને હવે આપણે આને જાડો થાય ત્યાં સુધી આપણે આને ઉકાળવાનો છે. તો આમાં આપણે થોડુંક એવું મીઠું નાખશું સ્વાદ અનુસાર, બહુ ઝાઝું નથી નાખવાનું, એટલું જ નાખવાનું છે. અને આપણે આ વિનેગર છે એ આપણે એક ચમચી નાખવાનું છે. આ વિનેગર નાખી તો આપણે આ સોસ લાંબા સમય સુધી પણ આપણે રાખી શકીએ. તો હવે આને જાડો થાય ત્યાં સુધી આપણે આને ઉકળવા દઈશું. આ તો સોસ આપણો બની અને તૈયાર થઈ ગયો છે. આ રીતે જાડો થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને નીચે ઉતારી લેશું. તમારે પણ આ બે થી ત્રણ કિલા ટમેટાનો સોસ બનાવવો હોય તો તમારે આમાં જરૂરથી વિનેગર પાણીનો ઉપયોગ કરવાનો, તો તમારો સોસ પાંચ થી છ મહિના લાંબા સમય સુધી ચાલી શકે રે સારો એમ. તો આપણે આને ઠંડો થવા દેશું દસેક મિનિટ સુધી, પછી આપણે સર્વ કરશું. તો હવે આપણે આ સર્વ કરશું સોસ. આ સોસ આપણો એવો બનીને તૈયાર થાય છે. તમે રોટલી સાથે, ભાખરી સાથે, સમોસા સાથે, દાબેલી સાથે, ગમે તે પણ તમે વાનગી બનાવી હોય એની સાથે તમે પણ આ સોસ ખાઈ શકો છો. તો હવે આપણે સર્વ કરશું.
તો આ તજનો પાવડર છે એ આપણે સર્વ કરશું. તૈયાર છે આપણો ટમેટાનો સોસ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો ટમેટાનો સોસ.